સુરતમાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસનો ઉત્સાહપૂર્વક પ્રારંભ કર્યો હતો, જેમાં એકમાત્ર જીદ એટલે જ લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષા. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન થ્રી પ્રી બોર્ડ પરીક્ષામાં ધોરણ દસ અને બાર સાયન્સ, કોમર્સના બારસો જેટલા વિદ્યાર્થીઓએ તારીખ આઠ બે બે હજાર ચોવીસથી સ્કૂલ કેમ્પસમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પરીક્ષા આપી હતી, જેમાં બાળકો દ્વારા અગિયારમી માર્ચના રોજ શરૂ થવા જઈ રહેલ પરીક્ષાઓમાંથી પૂર્વ તૈયારી કરી હતી. આ કાર્યક્રમમાં અન્ય એંસી જેટલી શાળાના વિદ્યાર્થીઓ સાથે તેમના માતા પિતા તેમજ શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. આવનારી માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષામાં પોતાના નક્કી કરેલ લક્ષ્યને પાર કરે અને તેમની કારકિર્દી ઉજ્જવળ બને તેમજ તમામ ક્ષેત્રે સફળતા હાંસલ કરે તેવી શુભેચ્છા ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર તરફથી આપવામાં આવી હતી. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા દ્વારા આ બાળકોને બોર્ડની પરીક્ષાનો ભય દૂર થાય તે હેતુથી બોર્ડ પદ્ધતિ પ્રમાણે તમામ પેપર તેમની બેઠક વ્યવસ્થાની માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે બાળકો ખૂબ જ અઘરા પેપર જોઈ ગભરાઈ નહીં જાય અને કોઈ અઘટિત પગલાં નહીં ભરે તે માટેની જરૂરી માર્ગદર્શન અપાયું હતું. અને આ જીવનની છેલ્લી પરીક્ષા નથી, પરંતુ હજુ ઘણી તક ઊભી છે તેમ માની પરીક્ષા આપવા શુભેચ્છા પાઠવી હતી. શાળાના આચાર્ય દ્વારા આ પરીક્ષામાં પરીક્ષા નિયામક, ઝોનલ અધિકારી, કેન્દ્ર નિયામક, બારકોડ અને ખાખી સ્ટીકરની સાથે સાથે એક, બે, ત્રણ પત્રક અને બોર્ડ પ્રમાણે જ ઉત્તરવાહિની વિશેની માહિતી વિદ્યાર્થીઓને પૂરી પડાઈ હતી. શાળાના કેમ્પસ ડાયરેક્ટર દ્વારા તમામ વિદ્યાર્થીઓને આ પરીક્ષાની મદદથી બોર્ડમાં ટાઈમ મેનેજમેન્ટનું આયોજન કેમ કરવું તેનું સચોટ માર્ગદર્શન અપાયું હતું. સતત ત્રીજા વર્ષે પણ લક્ષ્ય અર્જુન ત્રણ પ્રી બોર્ડ પરીક્ષાનો સફળતાનો શ્રેય શાળાના તમામ શિક્ષકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા પેપર સેટર તેમજ મૂલ્યાંકનકારોને આપ્યો હતો.
મારું નામ આશીષ વાઘાણી, Campus Director, The Radiant International School. લક્ષ્યાર્જુન એક બે વર્ષ પહેલાં કર્યું હતું, લક્ષ્યાર્જુન ટુ ગયા વર્ષે કર્યું હતું અને લક્ષ્યાર્જુન થ્રી આ વર્ષે કર્યું છે. ફર્સ્ટ યર અમારી પાસે છસો સ્ટુડન્ટ્સ આવ્યા હતા. ગયા વર્ષે નવસો જેવા બાળકોએ પાર્ટિસિપેશન કર્યું હતું. આ વર્ષે એમનો જે પ્રતિસાદ છે, બારસો સ્ટુડન્ટ સાથે અમે લોકોએ એ બાળકોની જે વ્યવસ્થા કરી છે, જેમ કે બાળકોના માટે ક્યુઆર કોડની સિસ્ટમ કરી હતી, એટલે જેનાથી એ લોકો ઘરે બેઠા જ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે. એ રજિસ્ટ્રેશન થ્રુ જે જે એરિયામાં જે બાળકો રહે છે એ સ્ટુડન્ટ્સને લેવા મૂકવા માટેની વ્યવસ્થાઓ પણ બસ દ્વારા અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. અને એ બાળકોના સંસ્થામાં આવ્યા પછી એમના ક્લાસ બ્લોક બધા સ્ટાન્ડર્ડ વાઇઝ એમના ક્લાસમાં ક્યુઆર કોડ સાથે સ્ટીકર લગાવવામાં આવ્યા હતા, જેમના પરથી એમને એમના બેસવાની પણ વ્યવસ્થા કરી હતી. સપ્લિમેન્ટરી જે બોર્ડમાં હોય છે એ હુબહુબ સપ્લિમેન્ટરી પ્લસ બારકોડ સ્ટીકરની વ્યવસ્થા કરવામાં આવી છે. આજના જે આ સ્ટુડન્ટ્સ છે એ સ્ટુડન્ટ્સને બોર્ડ પહેલાં એકવાર આ એક્ઝામ આપશે તો એ એમનામાં કોન્ફિડન્સ આવશે, કારણ કે પ્રી બોર્ડ એક્ઝામનું મતલબ જ એ છે કે એમનામાં એ સમયનો જે ભય છે, ભયમાંથી એ લોકો બહાર આવી જાય અને એકદમ કોન્ફિડન્ટલી એમની જે બોર્ડની એક્ઝામ છે એ સારી રીતે આપી શકે. સંસ્થા દ્વારા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિજેતાઓ માટે અલગ અલગ પારિતોષિક રાખ્યા છે, જેમ કે એમના માટે લેપટોપની વ્યવસ્થા કરવામાં આવી છે, એમને ટેબ્લેટ્સ અને મોબાઈલ્સ, ગેજેટ્સ પણ અલગથી આપવામાં આવશે અને એમને એ રીતે અલગ અલગ પંદર જેટલા ઇનામો અમે બે લાખ રૂપિયા સુધીના રાખવામાં આવ્યા છે. દસમા ધોરણ Gujarat board English medium, Gujarat board Gujarati મીડિયમના વિદ્યાર્થીઓ છે અને બારમું ધોરણ Gujarat board Gujarati medium science અને કોમર્સના વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું છે. આપણી પાસે કમસે કમ પચાસ કરતાં પણ વધારે સ્કૂલોના બાળકોએ પાર્ટિસિપેશન કર્યું છે. એમ ગણીએ તો સચિનથી લઈને સાયણ સુધીના ઘણી ખરી સ્કૂલોને એમાં આપણે આવરી લીધા છે. આપણા વિદ્યાર્થીઓને લાવવા મૂકવા માટે આપણી પાસે જે ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા છે એ ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા દ્વારા એમના અલગ અલગ એરિયાના અલગ અલગ પોઈન્ટ્સ નક્કી કરવામાં આવ્યા છે અને એ પોઈન્ટ્સ પર એ લોકોને ટાઈમિંગ સાથે આવવા અને જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હેન્સ કેવડિયા મારું નામ છે. હું ટેન્થ સ્ટેન્ડર્ડમાં છું, જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ. પહેલો એક્સપિરિયન્સ હતો એટલે થોડુંક આમ ડર જેવું, નર્વસનેસ જેવું લાગતું હતું, પણ જ્યારે એક્ઝામ દેવા બેઠા એટલે પછી તો નોર્મલ જ બધું થઈ ગયું, જેવું આપણે પહેલાં એક્ઝામ દેતા હોય એમ થઈ ગયું હતું. નીચે તો માહોલ, આટલા બધા મીન્સ સ્ટુડન્ટ જોતા તો આમ એવું નર્વસનેસ ફીલ નહોતું થતું, કેમ કે આટલા બધા સ્ટુડન્ટ્સ આવે છે તો ઓફકોર્સ કંઈક સારા જ પેપર હશે એવું આપણને લાગતું હતું કે બેસ્ટ ક્વોલિટીના પેપર આપણને એક્ઝામ આપણને મળશે દેવા. તો મીન્સ એવું હતું કે ના, સારી એક્ઝામ જશે એમ, બેસ્ટ ક્વોલિટી આપણને જે છે જોવા મળશે એક્ઝામમાં પણ. જ્યારે અમે નીચે આવ્યા ત્યારે અમારું બહુ સારી રીતે સ્વાગત કરવામાં આવ્યું, ચોકલેટ્સ આપી, પછી ચાંદલો કર્યો, મીન્સ એવું બધું હતું એન્ડ બહુ સારી રીતે સ્વાગત કર્યું બધાને. નીચે ઇન્ફોર્મેશન પણ આપી કે તમારે કેવી રીતે સપ્લિમેન્ટરી ભરવાની છે, અટેન્ડ કરવાનું છે પેપર, તમારે કાંઈ તકલીફ હોય તો કહેજો, કાંઈ ડાઉટ હોય તો કહેજો એમ, અને કેવી રીતે પેપર અટેન્ડ કરવાનું, તો એ બધું જે છે અમને માહિતી મેળવી અને અંદર જેમ છે અમે તરત કમ્ફર્ટેબલ તરત જ થઈ ગયા. એન્ડ મીન્સ એ જ છે કે અમે મીન્સ કમ્ફર્ટેબલ હતા દેવામાં, કાંઈ એવો વાંધો ન આવ્યો. ડાઉટ હોય તો તરત જ ટીચર જે છે અમારા ડાઉટ સોલ્વ કરતા હતા.
મારું નામ હિહોરિયા પ્રીત રમેશભાઈ છે અને હું બાર સાયન્સમાં અભ્યાસ કરું છું. તો આજે જે પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન હતું તેમાં મને મોસ્ટલી તો ટાઈમ મેનેજમેન્ટની ખબર પડી કે ટાઈમ મેનેજમેન્ટ મારે કઈ રીતે કરવું, કે પાર્ટ એમાં એમસીક્યુમાં કેટલો ટાઈમ ફાળવો, મારે એક એમસીક્યુ પાછળ કેટલો ટાઈમ ફાળવો, અને પાર્ટ બીમાં કે પાર્ટ સેક્શન એ લખતા હોઈએ તો બે માર્ક્સના સવાલમાં આટલો ટાઈમ, અથવા તો પહેલાં કયો સેક્શન લખીએ, જેમ કે ચાર માર્ક્સનો પહેલાં લખવો, ત્રણ માર્ક્સનો લખવો કે બે માર્ક્સનો લખવો. તો આજ થોડું પેપર લેન્ધી હતું તો મેં ચાર માર્ક્સના વધારે માર્ક્સ છૂટી ના જાય એટલે મેં પહેલાં સેક્શન સી, સેક્શન બી ને સેક્શન એ એવી રીતે કર્યું, જેથી મારો ટાઈમ તો ના ઘટ્યો અને પેપર આમ સારું ગયું છે મારે.
આપ કઈ સ્કૂલમાંથી આવો છો અને જ્યારે અહીંયા આવ્યા ત્યારનો માહોલ કેવો હતો?
હું એલપી સવાણીમાં અભ્યાસ કરું છું અત્યારે અને અહીંયાનો માહોલ આમ મને લાગ્યું કે હું બોર્ડની જ એક્ઝામ આપું છું, એક આમ સિમિલર જ હતો, બહુ ડિફરન્સ નહોતો.